કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
એ કાકા, એ કાકા, ઓય આવજો કોમાં બે મિનિટ.
ફોન કરું ભાઈ. બોલો.
આપડે સરપંચ ના ઘેર જવું હોય.
સરપંચ ના ઘેર જવું?
હું અમારા જૂના ભાઈબંધ એટલે ઘેર જવું, ઘર બતાવ્યો છે બાદ છે.
એટલે ચિયા સરપંચ?
ગોમના સરપંચ આ વળી.
ગોમના તો પણ સરપંચ ઉતરી ગયેલા શું એના મોના બધા સરપંચ જ કોઈ.
હાલ જે ચાલુ છે ને રે.
હા હા હાલ જે શું એમ ઈશ્વરજી,
ઈશ્વરજી. હા, ઓળખો છો ને?
ઓળખી ઓળખી.
એવું
જરા તાન જા રે.
સંગાત આવશે વળી?
તમે ભારસ્યો રસ્તો જોયો?
ના.
હું તો બતાવી દઉં પણ નેરે બેરે ઘણો આવું ભૂલી જાવ તો ભાઈ.
હારું હારું હારું, બેજો બારી તો છે ને.
વાત તાનું મારા હેતામ જવું તું કઈ નું તે મેર પડી ગયો.
જવા દો તાણ.
હવે જા દો.
તમારું નામ ઉતાર.
કારુજી.
કારુજી એવું કેમ નામ કારુજી?
વાહ, ક્યાં ગામથી આયા?
એ હું મારા આડુના ઘેર આવે છું.
એવું છે?
અમે પેલું ગોમ રહ્યું ને આપડે ઝાટકા એ આવ્યો.
હા હા, એવું છે.
વાહ.
જાસ કે એમ?
હા હા.
હા હા.
મારું નામ તો કોચુજી હે.
પોચુજી? આ વળી કેવું નવું નામ પાડ્યું પોચુજી?
આ તો આજનું થોડું યાર સિત્તેર વર્ષ છે ને ઉમર ઉમર.
ઓહો, આવું તો અમારા ગામમાં ચોય નામ જ નહીં પોચુજી.
આ તો નામ યાર વીઆઈપી હે. હા,
વીઆઈપી વીઆઈપી એમ જબર નામ છે.
કોમ ચાલુ.
હા એમ એમ. બેરી તો વચ્ચે વચ્ચે રે. અરે આપડે દેખાતો નહીં, વાન સંભળાતું નહીં.
હો હો, હગા આપા લઈ લે ને શાંતિથી.
વાન નહીં સંભળાતો? હા જો આપડે કઈ નો વન મારે.
હો ને હા એ
હા હા વન સંભળાતું નહીં લે. હો મારો હા હા હા
અલે આ તારી આ તો મારા લે. એ
કઈ આપણે હગા વન મારો દેખાતું નહીં પણ હા હા સંભળાતું નહીં ઝેરિયો પણ. હા હા
હગા તારી સાયકલ લઈને જતા રહેજો.
ઉભા ઉભા ના ના આગળ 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 ના આગળ તમે આગળ આગળ જો આગળ નાખી દઉં. આ કરો કટ કટ કટ.
તમે યાર સાયકલ લઈને જજો.
હા હા, પેલા વન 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 મારશે, વન મારશે. હા
વચ્ચે વચ્ચે એ આગા એ આગા હેડો કે યાર.
હા, ના હગા રે, આયતા નહીં આવે. અરે
તમે આ જજો તઈ ઘેર.
વચ્ચે આવતો ના, હરગાઈ મારો તને. વચ્ચે આવતો ના, જતો આવતી.
પટી ગયું પટી ગયું, વગર જતા રહો, પટી ગયું.
જા દે બે, તમે બે રાખો આગા, ઉભા રાખો, ઉભા રહો. એ ઓય, વચ્ચે આવતો ના પાવો. આયો આયો, જા દે જા દે.
લે આ તારી.
હમ
કાકા લઈ લેજો,
હા, અરે રસ્તો પર જાવું, આ જાવું છે પણ.
લઈ લ્યો કે યાર. કઈ બી હું આવું. હગા લઈ લો આટલું યાર, અમારે પંચર પડશે, લઈ લો કે
હા, પણ આ રસ્તો નહીં, પણ ના, પણ આ રસ્તો કમ્પ્લીટ જાવું છે ને.
પંચર પડશે તો યાર પછી અમારે લોબન થી આવ્યો છું હું.
તાર તાથે લઈ લે ભાઈ, લેવું તાર.
લઈ લઈએ હું
હા, લઈ લે.
એ આગા ઉભા રહો, ઉભા રહો. પૂજા લઈ લ્યો કા દેખાતું નહીં? આવડું મોટું બાઈક આવે.
આ જગ્યા નહીં પણ,
હું લઈ લઉં લઈ લઉં યાર,
તમ નહીં લ્યો? હા લે તમાર.
આ જગ્યા નહીં તાર. ના, હું નહીં લઉં,
હું લઈ લઉં યાર, ટેન્શન ના લે
ના ના આગા અલ્યો દેતો ના લે. પેલો કહેલા નો આયો હગો બાપરો. હા હા, પેલો વચ્ચો વચ, આ વચ્ચો વચ નાખ્યું.
લે યાર,
હા, ના ના ના.
લે
અરે અરે, હમ અરે લાગે ડબકું બબકું લાગે. અરે ના ના, ઉભા ઉભા ના ના, અરે અરે,
અગા લઈ લે તો યાર.
લઈ લેવું જ પડશે હો.
હા
લઈ જ લેવું પડશે.
લઈ લે વાચી, લઈ લે. તને ખબર નહીં હું કોણ છું? લે. હા, તાર વચ્ચો વચ નાખીને પરી છે.
હા, લઈ લીધો.
કઈ બેજો યાર, બેજો બાઈકમાં.
આ તો હગો છું એટલે બોલતો નહીં. તું મને એકલો ભેગો થા, તને બતાવું હું કોણ છું એ.
અલે યાર નહીં બતાવું યાર, એડો ને યાર, બધું પટી ગયું આમ.
તાર હાલો.
તમે યાર એક કામ કરજો, હું આટલા ડાયરેક્ટ જતો ને યાર.
ના ના, હું ના તમે મિલાવ હેડો, જા દે.
ના તો યાર ઘેર જજો યાર.
ના ના, લે બેજો લે યાર, લે.
લે યાર ઘેર જજો તમે.
હગા મોનો બરોબર, લે લે.
લે ખરેખર જબ્બર ભરવાનું છું આજ તો. લે બેહો બેહો, તઈ બેજો પેલા, તઈ બેહો તઈ બેહો.
એ બે હું બેહું
હા ખરેખર જેને ભારે છે ને વળગાર જ છે ફટ દઈને.
ભેગું થા, તું મને એકલો ભેગું થાય, તારું બહાર બતાવ બ્રેક.
ભલે માથાકૂટ કરીને તો જ્યાં પણ વળતો વથાઈને જ આવશે ને, હોય જ બી આવું છે.
એ
ભાઈ, આ વળાંકમાં ફોન તો માર.
તમને યાર દેખાત નહીં, ત્યાં સ્પીડમાં આવતા હતા.
કોણ છો પણ તમે?
હવે તો હગા છીએ હોય ના.
તે પણ હગા છો તે પણ આ રીતે અવાય? આ વળાંક દેખાતો નહીં?
તમે યાર અમે સીધા સીધા આવ્યા હતા, તમે આમ સ્પીડમાં આવતા હતા.
એટલે આ હું તો મારા રસ્તા આવતો તો. આ મારું બાઈક કેટલા છે તમે જોજો.
લે બાઈક તો બરોબર, પણ અમે ઠોકો તો કરવાનું? તમે કેટલી સ્પીડમાં આવતા હતા તમને ખબર નહીં પડતી?
બાઈક તમારું સ્પીડમાં હતું.
તમારું હતું યાર, ખબર નહીં.
બાઈક પાછું વાળો.
બાઈક નહીં વળે ભાઈ પાછું.
કાર પર બેજો હજો, જે થઈ ગયું થઈ ગયું.
બાઈક પાછું નહીં વળે.
હગા કીધું બાઈક પાઉ વાળો, તમે પાઉ જાજે અમને.
તમે ચરબી વધારે ના કરો.
અરે તું કોણ બોલી લે તમે?
લે
હા
એ હવે તને જવા દે ને, જે થઈ ગયું થઈ ગયું.
આ હગા અંગાત છે એટલે બોલશો ના તમે.
ના, અરે તમે આગળ જાઓ.
લે
બરાબર.
લે રવા દે યાર, જે થઈ ગયું થઈ ગયું,
મારું
ના ના
પટી ગયું. લે ના મરે હે.
ના ના બરાબર.
લે
તમે હગા છો એટલે
હા હા એમ નહીં. અરે પણ હગા દેખાતા નહીં, પેલા બાઈક રાગ રાગ આવે. હા, અરે મન ક્યાં પા બાઈક ગાય આવે, પણ બાઈક બાઈક ફોન નાખો આગળ બાઈક
લે હગા અંગાત છે તમે.
લે યાર, જે થઈ ગયું થઈ ગયું, પટી ગયું.
બાઈક ફોન નાખો બાઈક ના.
લે એવું ના કરાય. એ આગળ જજો, બાઈક લઈને જજો.
હા, તમે દેખાતું નહીં પણ આ હાગો કમ્પ્લીટ.
પણ આ જવા દો.
હા,
કઈ બેજો યાર, બાઈકમાં બેજો.
આ હાગો કમ્પ્લીટ આવું સ્પીડમાં.
આજ હગા હગો
હા તો જજો
હા,
હંગાત છે એટલે રવા દેવડો. તમે વળતા હો હેડો, ગોમમાં ભેગા થો. હા, તમે ગોમમાં
તમે યાર.
લે ઓળખ તો નહીં તમારા જી બોલ્યા કર જવાન કર.
તમે ગોમમાં ભેગા થો, ગોમમાં ભેગા થો.
આગળ જજો જજો. રે તું બોલા કર બોલા કર જાવ કર.
તમે ગોમમાં તમે ગોમમાં ભેગા થો પેલા. હા, તમે આવો.
તમે યાર એક કામ કરજો, તઈ જજો ઘેર, હું જોઈ જ મારા આગળ ઘેર જતો રહ્યો.
ના ના ના, તમે બે જા દે આપણે.
તો ના તઈ જતા ઘેર યાર, રસ્તામાં જે આવે એના પર તઈ તો તઈ બેજો બેજો.
ના ના, જા દે જા દે, કશું નહીં. જા દે જા દે. પણ જેટલી સ્પીડમાં આવતો ને આપણા ક્યાં તો પાવ.
હા બરોબર છે, હા હા જે થઈ ગયું થઈ ગયું.
હા હા હા, જા દે.
હા હા
હાલે જા.
ખરેખર કેવા માણસને બહાર લાવે છું, જબ્બર ભરાઈ છું, વર્ત વાળી માર ના પડે.
હજી ઓળખતો નહીં મને, પણ મન કે તમે વળતા પાહો આવો. શું કરે એ રહ્યો મને?
લે પીધેલા જ છે કુ.
有人。
હા એ અગર
હમ
આગળ કે રસ્તામાં મારે જવું આગળ.
જાન લે, ઊંઘવા દે.
ઓ હગા આગળ કે યાર
હા, પણ હું તો મારા ઘેર ઊંઘ્યો છું હવે.
રસ્તા વચ્ચે જોઈએ કે ઘેર હુઈ જવું. આગળ કે યાર
હમ હા, હેડના કામ મેલે મોઢા પર ઊંઘવા દે હજી.
એ
હટ.
કાલે સાહેબ બે હું પ્લે કરું તો આગળ કરું. આગળ જો આપડા એ હજો અમારે બાઈક લઈને જવું.
આમાં એકી થાપામાં જાન વધી જીએ તું એ વધી ઊંઘવા દે ને વધી.
લે એ કોણ થાપો મિલા કીધું લે?
અલે
હા હા ઓય મેં પણ તમે હગા તમે થાપ અલે થાપો મિલા કરો કીધું લે.
અલે એ એ યાર રવા દે
હા થાપો હા થાઈ ના થાપો
રવા દે રવા દે.
થાપો મિલા કોઈ કીધું લે. ઉભા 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 થાપો બરાબર થાપો હા થાપો થાપો મિલા કોઈ કીધું લે.
અલે તમે યાર તમે આગળ રહ્યો કીધા.
આગળ જો થાપો મેલા ક્યાં પાવ? હા
તમે યાર આગળ હતા રહ્યો
હગો જો પા થાપો મેલા ક્યાં પાવ? હા પીપી નાઈ પીપી નાઈ જોઈ હોય.
રસ્તામાં આગળ જતા રહેજો.
હા પતા ભાઈ રસ્તો બનાય. હા
તમે આગળ હેડો પતી ગયો તે જજો યાર.
હા વચ્ચે વચ્ચે ગયો પાવ.
ચો ન લે તું
હા એટલે ઓળખ તો મારા જાગડા. હવે મેં તમે મેલજો કરી ઉભા જો આગળ જો.
તમે જજો જજો જજો.
એ તું જા કર.
આ રસ્તામાં જ બેહું તું વળતો ભેગું થા પછી તારી વાત છે.
અરે એ તાર ગોડું ફૂટી જા લે. તું ઓળખ તો નહીં મારે જે.
તું નેકળ તું અહીંથી અહીંથી જાય કે જય ચોખા પછી તારી.
એ હેડ હેડ વાતી તે મારા પોડું ફરવા આયા પાવ.
બે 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 પતી ગયો બે.
હે અગા આ ના આ તો તમે ના આઈ કરો હોય. આ તો હું છું એટલે
માથા પર તમે લાગો છો મને તો. બેજો જજો. ખરેખર તો જબ્બર ભર્યો, જબ્બર માણસ હાથમાં આવી ગયો છે. મરે મરીને આવે જ મર્યો. તમે ત્યારે મને મેટ્રોના કિંગ લાગો હતો એ તો.
હજી ઓળખતા નહીં મને તમે. કોઈ મેટર તો આપણે ફોન કરી દેજો, અડધી રાતે આવી જાય.
હા હા તમે ફોન કરી દેવું કોઈ કશે ને તો.
હવ
તમે જેટલા માણસો મર્યા ને એટલા અંદર બીક નહીં લાગી, પણ તમારી મને બહુ જબ્બર બીક લાગી.
આઈ ગયા ગા.
એ આવો આવો આવો.
આ સરપંચ
બસ સરપંચ આયા લો.
હા,
ખરેખર
કેવું છે કાળુજી?
તમારા મહેમાન એ ચેટલું હાથી લઈને આવ્યો તાનું રાજસ્થાન.
ચા મટ્યું? બેહો
જબ્બર આદમી લઈને આયા યાર.
બેહો બેહો
બેહો બેહો કાળુજી, તમે બેહો.
બેહો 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 તમે
હા, વાંધો નહીં, વાંધો. હા, કેવું કયો?
ખરેખર આવતા આવતા તો કંટાળી ગયું યાર.
ચા થયું?
મજા આવી ને કોઈ મજા આવી મજા આવી.
હાથી લઈને આવી તમને.
કમ્પ્લીટ આચીને લઈને આયા યાર.
તાન
હા, બીજી તકલીફ નહીં પડે ને આપવા કયો?
બસ શાંતિથી.
તમે બોલો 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 આ બાજુ.
હું કહું મારા ભાઈબંધની ખબર લઈ આવે સરપંચ બન્યા તે અમારે તો ભાવ ભાવ પૂછતા નહીં એટલે લઈ આવે.
ના ના યાર, બોલો, તમારે એવું બોલાતું છે? બોલો.
તમે વાતો કરો, હું આવું.
હા
તો જો હા
આ હોય બહાર જઈને આવું.
અરે યાર, ગામમાં તમને આવ્યો જ માણસ મળે કું.
અમને તો આર્યા દેખો ના એટલે એવું
અરે આ તો ઝઘડા આવ્યો માણસ છે, બોલો રસ્તામાં કોઈ ઝઘડો કર્યો નહીં ને?
હું કહું યાર, તમને કંટાળી ગયો. શેઠ રસ્તામાં ચાલુ કર્યું તું તે જેટલા આયા ને એ બધો લડવાનું કરી છે.
હોવે. એ હજ માણસ ઝઘડાડી આવ્યો, તમે ના કદી એકલા આયા સારું હતું.
હું તો મને મને કંટાળ્યો, હું હગા તારે ઘેર જો, હું જતો રહ્યો ના.
હા, એકલા આયા ચાલો.
તો કે ના, તમને શેઠ સરપંચના ઘેર જ મેલી ગયો, તમને શેઠ સરપંચના ઘેર જ મેલી ગયો.
આ ઝઘડા રસ્તામાં થાય છે ઝઘડા કર્યા?
એક માણસ મારે આગળ નહીં મેલ્યો.
તો તો હવે તમે એકલા જતા રહેજો ને, કે અંગાત આવશે તો એના માટે તમે માર ખાશો.
પેલા ઈવન જવા દે.
હા, પેલા ઈવન જવા દો, પછી તમે શાંતિ જો ને, તમે માર ખાવ એના અંગાત, પછી હું આવું તમને મેલવા.
પેલા માણસો એમ જ કહેતા હતા બધા કે તે વર્તા હોય એમ કીધું તું બધું.
હા આ તે માસી ને ઝઘડો કરીને આવ્યો છે તો.
આમાં ચલો તમારે હું આમ ભેગું થઈ ગયું, આમાં હું જઉં ઘેર તાન.
કશું વાંધો નહીં.
લેવા તાન.
હા, કાલુજી કાલુજી તમે જો તો આગળ તો રાખો વાળા જાતનો દાડો.
હા બોલો. એવું નહીં એવું ઘેર?
ના, તે જો હું આવ્યો કાલે.
શું કીધું?
હા હા
હારો આવજો તાર. સરપંચ મોકલજો ખબર
હા, વાંધો નહીં તો. હા, એટલે જવા દો, પછી તમે આગળ ના પાછળથી જો.
એવું કરવું પડશે.
જોજો તમે માર ખાઓ.
આજ માર પડ્યા ભેગી એવું લાગતું જ તું મને.
હા, એ તો ઝઘડા કરી કરીને આવે એટલે.
હારી હેડ.
હારું, બેહો તો ભાઈ, જવા દે ભાઈ જો.
શું થયું? બાઈક વાળા મને તો ખબર જ પડતી નહીં. બોબડો શું કે છે? બે જણા હતા એમ? કે બોબડો આ બોબડો કે ખબર પડતી નહીં મને તો.
હા
ખબર પડતી નહીં.
રમણજી, આવું કે ખબર હે?
હા હા,
જે પેલા બે મહેમાન નીકળ્યા હતા ને, એમાં પાછળ કાળુજી હતા, એ મારા આગળ આગળ ચડબી કરી ગયા.
પણ મને બે લાફા મેલી ગયા.
ઓહો, આ એ કે મને લાગે આ બોબડાને માર્યો લાગે.
હા, બોબડાને માર્યો લાગે.
એ આવશે હેડો, વળતા આવશે, આગળ હેડો.
હા, તારો આગળ ઉભા હેડો.
લેડો.
બાઈક વાળો પાછું.
તમે હટતા તો હું બાઈક લઈને આવું, હેડો.
હા હા.
આ કાળુજી નું મોજ છે, ધન માર્યા મેળિયા. ચમનજી, આ ચોકડી ઉપર જ રાખો, મોજ આવશે.
હા, બસ બસ ઉભા રહ્યો. આ ધોતી પર બસ બે આપણે.
હમ.
તો હગો હું કરવાનું મારી જતો રહ્યો તો મને.
એ દારૂડિયા,
વાય વાય.
તો જેમ
જોય નહીં.
કોઈથી કોઈ બાઈક લઈને જતા જોયા?
હોવા.
આજ એને મારવાના હે.
કોણ હતો? હા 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 હા
કાળુજી હતા પાછળ.
કા કાળુજી જ મને મારે છે.
તમને માર્યા? જુઓ, અમને માર્યા.
હું પેલા
આપણ બધાને મારી ગયા છે.
ઊંઘી રહ્યો તો,
હા તો ત્યાં તું એવા લાઈનમાં ઉભો રે, આબ્બા દે.
પણ મારી વાત તો સાંભળો, હું તો સાઈડમાં હુઈ જતો તોય મને આઈને થાપાઈને જતા રહ્યા.
એ તો આબ્બા દે, આપડે મારવાના જ છે.
અને મારો આખો નશો ઉતારી દીધો એમાં એમાં તો એવો તો મારે છે, જબ્બર મારે છે મને.
સાઈડમાં ઉભા રહો. એ તો આપણે આપણે મારીએ, જો તમે એને.
અમે તો અમે જ નશો એને ઉતરશે.
હા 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 હા
આ બોબડાને એવો માર્યો, આઈને મને કહેતો તો ત્યો.
હા. તને માર્યો? હા હા હા
મને તો આડું લઈને આવેલો, આડું લઈને, પણ મારા મહેમાન હતા, હું બોલવું મારે નહીં તો આડે ને આડે એને પાડવાનું હતું.
હા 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 હા, મને વધારે મારેલો લાગે છે.
વધારે માર્યો બોબડા, બોબડો બોલે નહીં, આપણે તો હોમો જવાબ આલ્યો.
તમને માર્યા?
તાણ
મને બે લાફા મેલી છે.
ઓહો,
તારે
આ ચમનજી વાળ વળતા હતા, એમને બે લાફા મેલ્યા.
જબર કહેવાય કે હું તો પાવર વધી ગયો લાગે છે.
આબ્બા દે હેડો,
ધાર્યું અંગાથી જ છે એટલા કરી કોક ગમે તે ડેકો કાપીને મેલે.
ઈવન આબ્બા દે, ઈવન જો બધી બધી માર ઈવન વસૂલ કરી હેડો. હા આબ્બા દે, હોય જ આવશે.
બરોબર છે, આ બાજુ.
હા
ચમનજી આજ તો કાળુજી ને આબ્બા દો.
હા, આજ તો બરાબર ના મારા છે.
પણ હારું મારું કેવું હોય, આપણે ચાર જણા ભાડશે ને તો રસ્તો બદલી કાઢશે.
હા હા
એમ કરવું હોય
હા
હા
બોબડાને ઉભો રાખીએ અને આપણે ત્યાં હંતાઈ જઈએ, અને એ એકલા બોબડા ભાઈ ફેરથી ચરબી કરશે કરશે ને કરશે જ, ફાઇનલ કરશે, બરોબર?
હા, બરોબર છે. ના ના, વાત સાચી છે. ચરબી તો બહુ છે ભાઈ, એટલે હા હા.
હા, એટલે ચરબી તો ઉતારી દઈએ, બરોબર? એટલે બોબડા રાખશે એટલે પાછું બોબડા ઉપર ચરબી કરશે રહ્યો ફાઇનલ, બરોબર? હા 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 હા.
હા તો એવું રાખો. હા હા
લેડો ચમનજી.
તાર મહેમાને વળી મને એકલો મોકલી દીધો. મેં ઘેર સુધી હંગાત મેલી ગયા હતો, પીવાનું બગડી જોત. તાન આ હેડીન પગમાં ચલા દુખવા માંડ્યા. બોબો આવ્યું કા ઉભો રહે છે? લાન ચાલ કૂટું. એ શું કરું લે ભાઈ? હે એ તને ઘેર જા નતું કીધું? હા તને ઘેર જા નતું કીધું?
હે હે
તું પાવ ફેર આવી રે, ફેર આવી રે,
હે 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 હે
ફેર આવી ગયો પાવ. હા કલાક તો તારા ઘેર જા. હા હા તને કીધું તો રે. હા ઘેર જા, તને ઘેર.
ઓહો કાળુજી,
સબ બોબડાને ધમકી કાઢે.
વાત છે.
હા
તમે તો ઘણા ટાઈમે હાથમાં આવ્યા છો, ઘણા ટાઈમે હાથમાં આવ્યા છો. બહુ ચરબી બહુ ચરબી થઈ ગયા, બહુ ચરબી થઈ ગયા.
નાખો
બરાબર. ના મેં
મેલ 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 મેલ.
પગો પગો પગો.
લાલાજી, એક મિનિટ. તાનો ઉભા કરો ના, ઉભા કરો, ઉભા કરો, ઉભા પકડ.
બહુ મારી ગયા છે, બહુ બહુ મારી ગયા છે, બહુ મારી ગયા છે.
બહુ મારી ગયા. હગા અંગાત જ લઈ ચકરી કરતા હતા. હા, બોલો હેડો, શું કહેતા હતા? આ રસ્તો કોના બાપનો?
તમારે તમારે
હા, હું ચરબી કાઢી થાય. બાઈક કોનું હતું? હગાનું હતું.
કયો છોકરો?
છોકરો છોકરો એને આપણું વિચાર્યું તું.
હા,
આ મારું જીજે ટુ. હા.